સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતના પલસાણામાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડવામાં આવ્યા. પલસાણાના જોડવા ગામમાં મકાનમાંથી મળ્યો વિદેશી દારૂનો જથ્થો. જ્યારે રેડ પાડવામાં આવી ત્યાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. બાતમીના આધારે રેડ પાડવામાં આવી હતી. 17 લાખથી વધુનો વિદેશી દારૂ મળી આવ્યો છે અને 24.60 લાખના મુદ્દામાલ સાથે 4 આરોપી પણ પકડાયા છે. તો આ મહત્વના સમાચાર જે હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે તે પ્રમાણે સ્ટેટ મોનિટરિંગ સેલે જે દરોડા પાડ્યા તેમાં 17 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. સાથોસાથ 24.60 લાખના મુદ્દામાલ સાથે 4 આરોપી પણ પકડાઈ ગયા છે. બાતમીના આધારે રેડ પાડવામાં આવી હતી અને તે રેડમાં 17 લાખથી વધુનો વિદેશી દારૂ મળી આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, જે રેડ પાડવામાં આવી અને વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે, ક્યાંથી દારૂ ઘુસાડવાનો પ્રયાસ થયો હતો અને શું વધુ અપડેટ્સ?
ચોક્કસથી જે છેલ્લા ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બે નંબરમાં દારૂ ઘુસાડવાનો જે પ્રયાસ ચાલુ થઈ રહ્યો છે, કારણ કે ગુજરાતમાં દારૂબંધી હોય છતાં પણ બેફામ દારૂ છલવાતો હોય છે, ત્યારે પલસાણા તાલુકાના જોડવા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી હતી. એસએમસીની ટીમ મળી હતી કે અડદના સોસાયટીના એક મોટા મકાનમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળ્યો છે. જે બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ કરી હતી અને ઘરમાંથી 17 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી આવ્યો હતો. સાથે જ પોલીસે ટેમ્પો, બાઇક, વિદેશી દારૂનો જથ્થો મળી કુલ 24.60 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને 4 આરોપીને ધરપકડ કરી હતી. જે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ છે તે હજુ પણ આ દારૂ ક્યાંથી લાવ્યો હતો, ક્યાં પહોંચાડવાનો, બીજો ક્યાં લઈ જવાનો હતો અને હજુ કોણ કોણ સંડોવાયેલા છે તેની તપાસ હાથ ધરી.
જી નિર્મલ, આભાર સમગ્ર માહિતી બદલ.